જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર. આપણે પહોંચી આવ્યા છીએ ચાંદની હોટલે. ચા પાણી પી, ફ્રેશ થઈને અહીંયાથી નીકળશું ભાઈ. જોઈએ તો ભાઈ, ચાંદની હોટલની બાજુમાં વ્યૂ, આ સામે પણ એની ચાંદની હોટલ એની જ છે, મુસ્તાકભાઈની. હા, મસ્તીનો સવાર સવારનો વ્યૂ આવે છે ભાઈ. શંકરભાઈ, good morning.
Good morning ભાઈ, જય માતાજી, કેમ છો?
મોજમાં.
શુભ સવાર થઈ.
શુભ સવાર.
હરે હરે ગુજરાતમાં પ્રવેશ કરીએ. થોડુંક છે બાજુમાં જ ગુજરાત, ઘણું છે નથી.
પ્રવેશ કરશું.
પ્રવેશ કરીએ, થોડી ઠંડીનો લાભ લઈને.
ઠંડીનો લાભ લે. આ બાજુ ઓછી છે, નથી આમ?
હા, આ બાજુ ઘણી ઓછી છે. આપણા ગુજરાતમાં બહુ વધારે. એમાં આપણા કચ્છમાં તો બહુ ભૂક્કા કાઢે હો.
ફોન આવે રાખે, ઠંડી બહુ.
કચ્છમાં તો બહુ છે.
ભાઈ, આપણે સાકરી ઘાટ કને પહોંચવા આવ્યા છીએ. સાકરી ઘાટ હવે ઉતરવાની તૈયારી છે ભાઈ. તો ભાઈ, સાકરી ઘાટનો વ્યૂ, મોજ હે મોજ. એ આમેથી આવે, ધીમે ધીમે ગાડી આવે ભાઈ. ભાઈ, સાકરી ઘાટનો વ્યૂ ભાઈ, જુઓ ભાઈ. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. બજરંગ બલીનું મંદિર આવ્યું ભાઈ. જય હનુમાન દાદા.
જય હનુમાન, જય ભાઈ. દેખાય દાદાની, દાદાની, હા. અહીંયા ઘાટ હતો હતા.
ભાઈ, તો હમણાં જમ્પ નવા બનાવી નાખે છે. પહેલાં આવડા જમ્પ નતા. તમને ખબર હોય તો આપણે ગાડી એક્સિડન્ટ થઈ હતી, એટલે લગભગ જમ્પ બનાવી નાખે છે. ઘણી જગ્યાએ જમ્પ બનાવી નાખે છે ભાઈ ઘાટમાં. કોઈ બી ભાઈ આવતા હોય તો ઘાટમાં જરાક ઉતરવા ટાઈમે ધ્યાન રાખવાનું કે જમ્પ બહુ બનાવેલા છે ભાઈ. તો ભાઈ, આપણે નવાપુર કને પહોંચ્યા છીએ. નવાપુર હમણાં જ આવશે બોર્ડર હવે. તો ભાઈ, ચાડીમાં જો આ પુલિયા છે, ત્યાં ચાડી છે, ત્યાં ટ્રાફિક થોડીક જામ લાગે છે. આપણી નથી, આપણે ખુલ્લો રસ્તો પડ્યો છે, પણ આવકવાળી થોડીક એમ લાગે છે કે જામ જેવું છે ભાઈ. લાઈન છે ઓ ભાઈ મોટા, કાંઈ ન ઘટે. અન્ના, અન્ના, એકડે, એકડે. અન્ના, અન્ના, પો, પો. ભાઈ, લાઈન જ લાગી છે હો ભાઈ. થોડીક ટ્રાફિક છે, પુલિયાના હિસાબે ટ્રાફિક છે હો ભાઈ. તો ભાઈ, આપણે નવાપુર બોર્ડર ઉપર પહોંચી આવ્યા છીએ. હવે જોઈએ કેટલી વાર લાગે છે. થોડીક છે લાઈન નવાપુર બોર્ડર ભાઈ. ભાઈ, તો આપણે નવાપુર બોર્ડર પાર કરીને આપણે નીકળી ગયા છીએ. જોઈએ હવે. એ ભાઈ, તારી ગાડીમાં અવાજ આવે ભાઈ. ભાઈ, આપણે હવે સોનગઢ કને પહોંચવા આવ્યા છીએ. સોનગઢ ભાઈ, સોનગઢ હશે હજી 8-10 કિલોમીટર. જો કેવી છે ભાઈ જોવાનો નજારો. સવાર સવારના જે દ્રશ્ય જોવાનો મજા આવે ને એ ભાઈ ક્યાંય મજા નથી આવે. સવારના કા સાંજે 5 વાગ્યા પછી ભાઈ. ભાઈ, તો આપણે સોનગઢ કને પહોંચવા આવ્યા છીએ. એ સામે દેખાય સોનગઢનો ડુંગર ભાઈ, ડુંગર પહાડ.
ઉકાઈ જવા માટે ખાલી સાઈડમાંથી જવાય. ભાઈ, સોનગઢ આવી ગયો. વાહ સોનગઢ વાહ. તો આપણે સહયોગ હોટલે ઊભા છીએ, ચા પાણી પીએ છીએ. આ બધા આપણા વાટ જોવે છે ભાઈઓ. એ ભાઈ, વેલો ભાઈ વાટ જોવે છે. હા, થાવરભાઈ મળી ગયા, ભાવેશભાઈની ગાડી મળી ગઈ. બધા આ ભાગી જાય છે વિડિયાને જોઈને ભાઈ, બધા ભાગી જાય છે. હું કીધું ભાઈ ચા પાણી પીઓ, ફેમસ થઈ જશો આનામાં. તો ભાઈ ભાવેશભાઈની ગાડી ને બધી આ ભેગીયું થઈ ગયું છે, ચાર ગાડીઓ ભેગીયું થઈ ગયું છે. એક છે 9776, એ તો તમે ઓળખો જ છો. બીજી 6324 ભાઈ, આ છે જોઈ લેજો ભલા, જીનામ લખેલો છે. પછી આ 8124, આના માથે કાંઈ નથી લખેલો, જય મુરલીધર લખેલો છે ભાઈ. કાચ આપણી ઘોડે જ છે, કાંઈ રીડિયમ બીડિયમ કાંઈ નથી હો ભાઈ, મોજીલો.
ગરીબ માણસની ગાડી.
ગરીબ નથી ભાઈ, ગરીબ ગધેડા હોય, આપણે નથી ગરીબ. તો ભાઈ આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ. હવે જોઈએ આગળ. ભાઈ રસ્તાનું કામ ચાલુ છે, ધીરે ધીરે મા મા જય. ભાઈ ભાવેશભાઈની ગાડી ભેગી થઈ ગઈ હો ભાઈ. ભાઈ તો એક પાછળ ગાડી આવે છે, આપણે બધી ગાડીને સાઈડ કાપી લીધી છે. જોઈએ હવે. બારડોલી કને પહોંચી આવ્યા છીએ, હવે જોઈએ કેટલી વાર લાગે. ભાઈ આપણે પલસાણા ચોકડી કને પહોંચી આવ્યા છીએ. પલસાણા ભાઈ, પલસાણા ચોકડી. ભાઈ સુરતની મોજ હો ભાઈ, કાંઈ ના ઘટે. વાહ સુરતની મોજ, વાહ ભાઈ, સુરતમાં કાંઈ ન ઘટે હો. સુરતના મોજીલા મહેમાન ને બધાને રામ રામ ભાઈ, સુરતવાસીઓને રામ રામ. તો ભાઈ આપણે છત્રીવાળા ટોલ નાકા પહોંચી આવ્યા છે. ઇન્સ્ટામાં હું ડાયલોગ આપે છે ને શેઠ ફોન કરે છે એ કે ભાઈ ડ્રાઈવર ભાઈ ક્યાં પહોંચ્યા? એ કે છત્રીવાળા ટોલ નાકે. તો આપણે અહીંયા છત્રીવાળા ટોલ નાકે આવી ગયા છીએ હો ભાઈ. તો ટ્રાફિક તો હોય જ સુરતમાં પહોંચીએ એટલે ભાઈ.
ભાઈ, થાવરભાઈ આપને ચા પીવડાવે હો, થાવર.
હા, ભાઈ, વાલજીભાઈ પીવડાવે.
વાલજીભાઈ ચા પીવડાવે.
આ બાપુ, આ ભાઈ જો.
ઓ જો ટેણીયો બેઠો હોય, તમને ખબર હોય તો આપણે ચામુંડા બેટરી વાળા ભાઈ એને જેવી જ શકલ છે હો આ ભાઈની હો. હા ભાઈ, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા.
વજન ઘટાડી શરીરમાં.
જમવા, જમીને પાછા આવશે, રનિંગ ચાલુ.
આવશે.
બાપુ આવી ગયા નાહી ધોઈ ફ્રેશ થઈને. જો બાપુના મોઢામાં રોનક આવી ગઈ હો ભાઈ, મોજ આવી ગઈ મોજ. નાવા વગર કાંઈ નથી ભાઈ.
વજન ઘટાડ્યો હું.
ભાઈ, તો આપણે હોટલમાં આવી ગયા છીએ જમવા. જો ભાઈ, આ જમી લઈએ. શંકરભાઈ, આ થાવરભાઈ, આપણે તો મોટો બધાને ખબર છે, મામાનો મોટો ઓળખે છે, એટલે આ થાવરભાઈને ફેમસ કરી નાખીએ આપણે તો.
હા, એ આપણને ફેમસ નહીં થવું ભાઈ.
હવે શું થાવરભાઈને આપણી ભેગ જ રાખવો હોય, એ એક્ટિંગમાં પૈસા લાગે, ખાવાનું બિલ બધું આપી દેવો પડે ભાઈ. તાતા ભાઈ હસી પડે જો હતા. ભાઈ, તો આપણે દાલ ફ્રાય, મગ મસાલા, સેવ ટમેટા, ચપાતી ઇધર ઇધર ઇધર. ચપાતી ભાઈ આવી ગયો છે જમવાનો. છાશ લેતા આવજો હો ભાઈ, છાશ. ભાઈ, તો આપણે ભરૂચ કને પહોંચવા આવ્યા છીએ. વડોદરા છે 77 કિલોમીટર ભાઈ. આપણે જમી કરી નીકળી ગયા છીએ આગળ. ભાઈ, તો આપણે ભરૂચ ટોલ નાકે પહોંચી આવ્યા છીએ ભરૂચ. તો ભાઈ, ભરૂચ આપણે ટોલ નાકા ઉપર પહોંચી આવ્યા છીએ ભરૂચ. તો ભાઈ, ભરૂચ આપણે ટોલ નાકા, ભરૂચ પુલિયા ઉપર પહોંચી આવ્યા છે ભરૂચ પુલ ભાઈ. જો મસ્તીનો વ્યૂ આવે છે ભાઈ. તો ભાઈ, આપણે વડોદરા કને પહોંચી આવ્યા છીએ વડોદરા ભાઈ. જો લાઇટોનો નજારો કાલની ગોળે, શેરડીની ગોળે ભાઈ. અત્યારે લાઇટ ચાલુ થઈ ગયો ભાઈ, કાંઈ ઘટે નહીં હો વડોદરા વાસી માટે. મોજ આવી જાય વડોદરા વાળાને ભાઈ.
ભાઈ, તો આપણે વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી આવ્યા છીએ. ટોલ પાર કરીને ઊભા છીએ. ટાયર બાયર જોઈ લઈએ ગાડી થઈ શું વળી ટાયરને ચેક કરી લઈએ એટલે વાંધો ના આવે ભાઈ. જેમ નીકળે તેમ એટલો રેસ્ટ નથી દીધો ગાડીને, 2-2, 3-3 કલાક જ દીધો છે. તો શંકરભાઈ ખારી ખીચડી બનાવે છે રનિંગ ગાડીમાં, જોઈએ હવે.
કેવી બને છે?
બને છે, ખાવા જેવી બને છે કે?
પછી ખાવા તો જેવી પડશે, ખાવી તો પડશે.
ખાવી પડશે ભાઈ. ના ના ભાઈ, બનાવી દો, આભાર, ધન્યવાદ તમારો. બીજું શું કહેવાય?
માલ આપ્યો એમને શું કામ તમને ખરાબ?
એટલે શું આ રનિંગમાં ભાઈ કે અમે રનિંગમાં બનાવશે એટલે વધારે વિડીયો નહીં ઉતરે ભાઈ. આ જોઈ લેજો, આપણી ખારી ભાત બને તૈયાર થઈ જશે એટલે આપણે આ ખીચડી, સોરી હો, ખીચડી મગની, આખા મગની ખીચડી.
ખીચડી.
હા, વગર ચા મૂક્યા છે.
હવે.
ને આ સબ્જી ભાઈ તૈયાર થઈ ગઈ છે સંભારીને.
હા હા, વાહ રે શંકરભાઈ, વાહ.
સુધારી નાખ્યું છે.
આ ભાઈ અહીંયાથી જોવે ખીચડીનો ટેસ્ટ. આ જો અહીંયાથી
સંજય સાહેબ, તમે આવી જાઓ અંદર, જોવો તમારે તો.
તો ભાઈ, આપણે આગળ નીકળી ગયા છીએ. રનિંગમાં ખીચડી બનાવતા આવે છે ભાવેશભાઈની ગાડીમાં. ભાઈ આપણા ભેગા બેઠા છે. રનિંગમાં બનાવે છે હો ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ, આપણે ખીચડી બનાવી નાખી છે રનિંગમાં ને આ છાશ બનાવી છે, દહીંના બે પેકેટ. એટલે આ ડબલા લઈ આવ્યા હતા હો ભાઈ, આપણે ખબર ના પડે આ કઈ કંપનીનો હોય ભાઈ. અમૂલ નથી ભાઈ, આ મસ્તી હે, મસ્તી મસ્તી.
મસ્તી અમૂલ.
એ આપણે અમૂલ. આપણે ભાઈએ ખીચડી બનાવી છે. હા હા, વઘારેલી ખીચડી આખા મગની ભાઈ. શંકરભાઈ કારીગર હો ભાઈ. હવે આ ભાઈનો મોઢો નથી દેખાતો. હવે આ ભાઈ કે ફેમસ થવું હોય. હા, હવે લાઈટ ચાલુ કરી. હા, મહેશભાઈ.
હા, વેલજીભાઈ.
હા, વેલજીભાઈ. ત્રણ 8124 ભાઈ.
8124.
ઓ આમે પડીએ ભાઈ, લાઈટ જો જગમગા થાય. હા, આપણા થાવરભાઈ. હા, તો તમે ઓળખતા છો ટોપી વાળા કાકાને.
ટકલા.
આ ભાવેશભાઈની ગાડી પડી રનિંગમાં ભાઈ, ખીચડી બનાવી હતી. અત્યારે અમદાવાદ રિંગ રોડ ઉપર છીએ. હવે જમીએ જો રસ્તા માથે પાગલની ઘોડે. તો ભાઈ થાવરભાઈ જો વાસણ બાસણ. થાવરભાઈ.
હા ભાઈ.
ટાટ પડે.
આઠ નહીં પડશે, હવે 7 ઉડી.
અરે ભાઈ, અમે ખીચડી ખાઈ લીધી છે. જો બધાને આમ મોટા બધાને ગાળા આવશે. શિયાળો હોય એટલે બધાને ગાળા જ આવશે હો ભાઈ.
ભૂકા કાઢી.